કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ નવના સંસ્કૃત વિષયની જે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તે મેળવી લેજો અને સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવના સંસ્કૃત વિષયની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં આપણને આપ્યું છે વિભાગ એક. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા બે વિકલ્પમાંથી શોધીને લખો. ગ્વાક્ષ તો ઝરૂખો, જ્વારહ તો તાવ, વાયસઃ તો કાગડો, પંધા તો રસ્તો. ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી શબ્દ આપેલ બે વિકલ્પમાંથી શોધીને લખો. કુજ્જર તો ગજહ. ત્યાર પછી આગળ નીચે આપેલા સંસ્કૃત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપેલા બે વિકલ્પોમાંથી શોધીને લખો. તો ઉચિતઃ, અરુચિ અને અનુચિતઃ. તો અહીંયા જવાબ આવશે અનુચિતઃ. નીચે આપેલા શબ્દ રૂપોમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખો. તો અહીંયા મિત્રતા અને સિંહ. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દ રૂપોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખો, જેના કુલ બે માર્ક છે. એમાં છે તક્ષકઃ અને કૃષકઃ. ત્યાર પછી નીચે આપેલા શબ્દ રૂપોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધીને લખો. તો એમાં આવશે ઉપનગરમ અને દ્રવ્યયમ. ત્યાર પછી છે સંધિ વિચ્છેદમ કુરુત, તો એમાં આવશે પુનઃ પ્લસ અપી. ત્યાર પછી છે સંધિ યોજતઃ, તો કુત્રઃ પ્લસ અપી, તો કુત્રાપી. નીચે આપેલા રૂપોમાંથી વર્તમાન કાળનો રૂપ શોધીને લખો. તો અલભત, પઠામી અને વદતામ, તો જવાબ આવશે પઠામી. ત્યાર પછી નીચે આપેલા રૂપોમાંથી સામાન્ય ભવિષ્યકાળનું રૂપ શોધીને લખો, તો પઠિષ્યંતી. નીચે આપેલા રૂપોમાંથી હસ્તન ભૂતકાળનું રૂપ શોધીને લખો, તો અકથયત. નીચે આપેલા રૂપોમાંથી દ્વિતીય એકવચનનું રૂપ શોધીને લખો, તો જનમ. રેખાંકિત શબ્દોનો કૃદંત પ્રકાર શોધો. અતઃ અત્રેવ નિગૂઠો ભૂત્વા તિષ્ઠામી, તો સંબંધક ભૂત કૃદંત. અહમ જલમ પાતુમ ઈચ્છામી, તો અહીંયા આવશે પાતુમ એટલે કે હેત્વર્થ કૃદંત. મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આપણે એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તૈયાર કરેલી છે અને જે એકમ કસોટી છે તે એકમ કસોટીની અત્યાર સુધીના જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે. તો જરૂરથી આ તમામ પીડીએફ તમારે મેળવવી હોય તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરીને આ પીડીએફ તમે વોટ્સઅપ ઉપર મેળવી શકો છો.
વિભાગ બી, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. એમાં પહેલું, સંસારસ્ય પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા વર્તતે. તો જવાબ આવશે ઋગ્વેદ. બીજું, અહમ ત્વામ ગુપ્તચર ખાલી જગ્યા મન્યે. અહમ દાનમ તો કરિષ્યામિ. વયમ ત્વામ જગત સાક્ષાત રૂપમ ખાલી જગ્યા તો નમામહ. પ્રધવસ્તે કરુણાસ્થાને સા પ્રીતિ, તો જવાબ આવશે વિનિવર્તતે. ત્યાર પછી આગળ, નીચે આપેલા પ્રત્યેક ગદ્યખંડ વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ફકરા ઉપરથી આપણને સવાલ જવાબ આપેલા છે. એમાં પહેલો સવાલ, સંસ્કૃત ભાષાયાः વર્ણમાલાયાः વર્ણક્રમઃ કીદૃશઃ અસ્તિ? તો સંસ્કૃત ભાષાયાः વર્ણમાલા અસ્તિ, તત્ર યઃ વર્ણક્રમઃ નિર્ધારિતઃ વર્તતે સઃ વૈજ્ઞાનિકઃ તાર્કિકશ્ચ અસ્તિ. બી, ખાલી જગ્યા સર્વેભ્યઃ માનવેભ્યઃ યત ઉચ્ચારણતંત્રાં પ્રાપ્યમ અસ્તિ. તો જવાબ આવશે પ્રકૃતિતઃ. કસ્ય અનુસારમ આકારસ્ય ઉચ્ચારણં પ્રથમં ભવતિ? તો ઉચ્ચારણતંત્રસ્ય અનુસારમ અકારસ્ય ઉચ્ચારણં પ્રથમ ભવતિ. ડી, ત્યાર પછી આપણને આપેલું છે કે વ્યંજન વર્ણેષુ વર્ણાનાં ક્રમઃ કથમ વર્તતે? તો વ્યંજન વર્ણેષુ કકારસ્ય ક્રમઃ પૂર્વે ચકારસ્ય ચ ક્રમઃ પશ્ચાત તર્ત તસ્યાપि કારણમિતદેવ. કાસુ ભાષાસુ વર્ણમાલાયા તાર્કિકઃ વૈજ્ઞાનિકશ્ચ ક્રમઃ ન મિલતિ? તો અન્યાસુ ભાષાસુ યા વર્ણમાલા સન્તિ તત્ર એતાદશા તાર્કિકઃ વૈજ્ઞાનિકઃ ક્રમઃ મિલતિ. નીચે આપેલા રેખાંકિત પદો સુધારી અને ગદ્યખંડ ફરીથી લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, સ્વામી સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા શાંત સ્વર્ણેન ગાંધી મહોદય અકથયત ભવતા યદુવંતમ તત્સ્યમિત્સ્યત્ય કિંતુ ભવાન સંસારસ્ય ત્યાગમ કરોતુ ઇતિ ન મમાશયઃ, કેવલમ કાષાય વસ્ત્રાણાં ત્યાગમ કર્તું વદામિ. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. એમાં પહેલો સવાલ, કબૂતરો કઈ રીતે ઝાડમાંથી મુક્ત થયા? તો પારઘીને પાછો ફરેલો જોઈને કબૂતરો ચિત્રગ્રીવાના કહેવાથી ભૂષકરાજ હિરણ્યકની પાસે ગયા. ચિત્રગ્રીવાના મિત્ર ભૂષકરાજે પોતાના તીક્ષ્ણ દાંતોથી બધા કબૂતરોના બંધન કાપી નાખ્યા. આ રીતે કબૂતરો ઝાડમાંથી મુક્ત થયા. ત્યાર પછી બીજો સવાલ છે, કુલાચાર એટલે શું? ત્રીજો સવાલ આપણને આપ્યો છે કે બિલસ્ય વાર્ણ ન કદાપી મેં શ્રુત્વા વાર્તા પરથી શું બોધ મળે છે? રાત્રે મહારાજને મળવા કોણ જાય છે? ત્યાર પછી પાંચમું, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? છઠ્ઠો સવાલ, સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? અને સાતમો સવાલ, દરિદ્રને શું આપવું જોઈએ? ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સંસ્કૃત નીચે એક આપણને ગદ્યખંડ આપવામાં આવેલો છે. એની નીચે આપણને સંસ્કૃતની અંદર એ ગદ્યખંડ ઉપરથી વાક્યો લખવાના કહ્યા છે. તો આ પ્રમાણે આપણે વાક્યો લખી શકીએ. કપિલવસ્તુ નામના નગરે કહ નગરપતિ આસીતઃ? તો કપિલવસ્તુ નામના નગરે શુદ્ધોદન નામ નગરપતિ આસીત. બીજો સવાલ, નૃપસ્ય આત્મજસ્ય કિમ અભિધાનમ આસીત? તો નૃપસ્ય આત્મજસ્ય સિદ્ધાર્થ ઇતિ અભિધાનમ આસીત. રાજપુત્રઃ કીદર્શ આસીત? તો રાજપુત્રઃ ગુણવાન રૂપવાન બલવાન આસીત.
બાલ્યકાલે રાજપુત્ર કાસુ કુશલો ભવત? તો બાલ્યકાલે શીઘ્રમેવશ્ચ સર્વાસુ વિદ્યાસુ કલાસુશ્ચ કુશલો ભવત. ત્યાર પછી છે વિભાગ ડી. અહીંયા પ્રત્યેક ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો કહ્યો છે, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક પેરેગ્રાફ આપેલો છે, એનો ગુજરાતીમાં અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. ચરક નામના શિક્ષક પ્રથમ સદીમાં આયુર્વેદના મહાન વિદ્વાન હતા. તે રાજા કનિષ્કના શાહી વકીલ હતા. આ શિક્ષક પાસે ચરક સંહિતા નામની જાણીતી કૃતિ હતી. તે આયુર્વેદના સૌથી જૂના અને વિશ્વના પ્રસિદ્ધ ગ્રંથોમાંનો એક માનવામાં આવે છે. તેના અથવામાં આપણને બીજો પેરેગ્રાફ આપેલો છે, જેનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરી અને તેનું ભાષાંતર કરવાનું છે. તો કંઈક આ પ્રમાણે થશે. ચાતકનું એક બચ્ચું હતું. એકવાર તરસ્યા તરસથી પીડાયેલું તે માની પાસે જાય છે અને કહે છે, મા, મને તરસ લાગી છે, હું પાણી પીવા ઈચ્છું છું. હમણાં વાદળનું પાણી મળતું નથી એટલે તળાવનું પાણી જ પીવા ઈચ્છું છું. ત્યાર પછી આગળ નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સંવાદ આપવામાં આવેલો છે, એનું માતૃભાષામાં અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. ભોજ કહે, બાપ કોણ છે? યુવક કહે, હું ઘટપંડિત છું. ભોજ કહે, ઘટપંડિત ઘટપંડિત એટલે શું? યુવક કહે, જેમ ઘડામાં છલોછલ પાણી હોય છે તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. તેના અથવામાં આપણને બીજો સંવાદ આપેલો છે, સંન્યાસી અને દ્વારપાળ વચ્ચેનો. તો જોઈએ, સંન્યાસી કહે, તમે અમને સંન્યાસી કેવી રીતે ધિક્કારશો? તો દ્વારપાળ કહે, હું ભગવાનને નમન કરું છું. જોકે કોઈને પણ પોતાનું ઓળખપત્ર આપ્યા વિના પ્રવેશ કરવામાં પ્રવેશ આપવામાં આવતો નથી. સંન્યાસી, સાચું, મને માફ કરો, આ તમારી ભૂલ છે. ત્યાર પછી નીચે આપેલા પદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પદ્યખંડ આપવામાં આવેલો છે, એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. કમળ ક્યારે ખીલે છે? પતિના ગયા પછી પ્રિયા શું કરે છે? અને રાત્રે હંમેશા કોણ વિરહી રહે છે? ત્યાર પછી બીજો પેરે બીજો આપણને કાવ્ય પંક્તિ આપેલી છે, એનું ભાષાંતર જોઈએ. ફૂલો સાથે વૃક્ષો, કમળ સાથે પાણી, સ્ત્રીઓ વાસના છે. પવન સુગંધિત છે. શુભ સવાર અને સુંદર દિવસો બધું પ્રિય વસંતમાં વધુ સુંદર છે. ત્યાર પછી ત્રીજો સવાલ આપણને ત્રીજો આપણને પંક્તિ આપેલી છે, એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. ભયનો ભય ભયંકર ભયંકર જીવોની હિલચાલે શુદ્ધિકરણ કરનાર છે, તેમજ મહાન પગલાઓનો નિયંત્રક છો. તે બીજાના સર્વોચ્ચ રક્ષક અને બીજાના રક્ષક છે. ત્યાર પછી છે વિભાગ ઈ, શ્લોક પૂર્તિ પૂર્ણ કરો. તો અગ્નિ મિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમ ઋષિત્વજમ હોતારમ રત્નધાતમ. ત્યાર પછી બીજો શ્લોક, નાસ્તિ મેઘ સમતોય નાસ્તિ ચાતમ સમબલમ નાસ્તિ ચક્ષુઃ સમતેજો નાસ્તિ ધાન્ય સમમ પ્રિયમ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો પેરેગ્રાફ. પ્રભુ પ્રભુતમ કાર્ય વાયો નરઃ કર્તુમિચ્છતિ સર્વારંભેણ તત્કુર્યાર્થ સિંહાદેકે પ્રકીર્તિતમ.
ત્યાર પછી આગળ વિવરણાત્મક ટિપ્પણી ગુર્જર ભાષાયામ લિખિત, તો ગુજરાત દ્વારપાળની પ્રામાણિકતા, તો દ્વારપાળની પ્રામાણિકતા વિશે ટૂંક નોંધ લખવાની છે, જે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી બીજું છે આચાર્ય સરક. ત્યાર પછી ત્રીજું છે સંસ્કૃત ભાષાના કોઈ પણ બે વિશિષ્ટતાઓ અને ચોથું છે રાજા ભોજ. તો આ ચારે ચાર પ્રશ્નો જે છે એમના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે દર્શાવેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ અર્થ વિસ્તાર કુરુતો, એટલે કે અહીંયા આપણને એક શ્લોક એક શ્લોક અથવા તો એક પંક્તિ આપવામાં આવેલી છે. આ જે પંક્તિ આપેલી છે તેનો આપણે અનુવાદ અને અહીંયા વિસ્તરણ આપણને આપેલું છે અને બોધ પણ આપવામાં આવેલો છે. તો આ પ્રમાણે આપણે એનું સંક્ષેપીકરણ કરી શકીએ. મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી એકમ કસોટીઓની પીડીએફો આપણી પાસે ઉપલબ્ધ છે. જો તમે મેળવવા માંગતા હોય તો નીચે તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર સીધી પીડીએફ મંગાવી શકો છો. ત્યાર પછી બીજો શ્લોક આપણને આપેલો છે, નીચે તમે જોઈ શકો છો એનું અનુવાદ પણ આપવામાં આવેલું છે. ત્યાર પછી ત્રીજો શ્લોક આપણને આપેલો છે, જોઈએ તો એની નીચે તેનું અનુવાદ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ નવના એક બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.